રાધનપુરના સિનાડ ગામે લાખણેશ્વરી મહાદેવ ખાતે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસ નિમિત્તે ભારતીય જનતા સંગઠન ચૂંટાયેલા કાર્યકર્તાઓ દ્વારા યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં યજમાન તરીકે ભરતભાઈ ચૌધરી અને ભોજનદાતા તરીકે જીવણભાઈએ લાભ લીધો હતો. આ કેમ્પમાં અલગ અલગ ડોક્ટર દ્વારા અનેક રોગોનું નિદાન કરવામાં આવ્યું. બીપી, ડાયાબિટીસ, તાવ, આંખોનું નિદાન, કેન્સર, સ્તન કેન્સર, ગાયનેક વિભાગના અનેક રોગોનું મફત નિદાન કરી જરૂરી દવાઓ આપવામાં આવી. વધુ સારવાર અને બનાસ મેડિકલ કોલેજ વિભાગમાં મફત સારવાર કરવાની માહિતી દર્દીઓને આપવામાં આવી હતી. સ્વસ્થ ભારત થકી મોદીજીની મુહિમને આગળ ધપાવવા બનાસ ડેરી અને બનાસ મેડિકલ વિભાગ આગળ આવ્યું છે, જે કેમ્પનો લાભ લેવા મોટી સંખ્યામાં દર્દીઓ ઉમટી પડ્યા હતા. આ કેમ્પ બનાસકાંઠાના અનેક વિસ્તારમાં કરવામાં આવી રહ્યો છે.
ઓકે.
આજે માનનીય વડાપ્રધાન સાહેબ નરેન્દ્રભાઈ મોદી સાહેબના જન્મદિવસે મેડિકલ કેમ્પનું આયોજન ધાનેરા ખાતે કરવામાં આવ્યું. તેમાં બનાસ મેડિકલ કોલેજના અલગ અલગ સ્પેશિયાલિટીવાળા ડૉક્ટરો પણ ઉપસ્થિત રહ્યા અને આજે હજાર ઉપરાંત દર્દીઓને તપાસ કરવામાં આવીને એમને જરૂરત મુજબ દવાઓ આપવામાં આવી છે.
નરેન્દ્ર મોદી સાહેબ આપણા દેશના વડાપ્રધાન, જેના આજે પંચોતેર વર્ષ પૂરા થઈ રહ્યા છે, એ નિમિત્તે બનાસ ડેરી અને બનાસ મેડિકલ કોલેજના સહયોગથી આખા બનાસકાંઠામાં વિવિધ જગ્યાઓ પર અમે લોકો કેમ્પ રાખ કર્યા કરીએ છીએ. એમાંથી આજે ધાનેરામાં કેમ્પ કરવામાં આવ્યો છે. આપણા ડેરીના ચેરમેન શ્રી શંકરભાઈ ચૌધરી અને બનાસ મેડિકલ કોલેજના ચેરમેન શ્રી પીજે ચૌધરીના માર્ગદર્શન હેઠળ આ બધા કેમ્પ અમે ગોઠવ્યા છે. એ કેમ્પમાં મોટાભાગની બધી સ્પેશિયાલિટી આવરણમાં આવી છે, જેવો કે મેડિસિન છે, સર્જરી છે, ડેન્ટિસ્ટ છે, આઈ છે. પછી એના ઉપરાંત મેમોગ્રાફી વાન, જેમાંથી આપણે સ્તનનો કેન્સરની આપણને ખબર પડે, મુખના કેન્સરની, બહેનોને જે ગર્ભાશયને મુખનું કેન્સર થાય છે એની તપાસ અહીંયા કરવામાં આવે છે. પછી અહીંયા નિઃશુલ્ક વિતરણ કરવામાં આવે છે આંખોના ચશ્મા, જે જેને ચશ્માને નજરને ચશ્માની જરૂર પડે એ લોકોને ફ્રી કરવામાં આવે છે અને બધાને ફ્રીમાં દવાઓ પણ આપવામાં આવે છે. કોઈ પણ જાતનો કોઈ પૈસો અમે લેતા નથી. અને એનાથી વધારે કે કોઈ એવો પેશન્ટ હોય જેને વધારાની જરૂર હોય કે ભાઈ અહીંયા બધી ના થઈ શકે, તો એવાને અમે પાલનપુર સિવિલ હોસ્પિટલમાં બોલાવીએ છીએ, બનાસ મેડિકલ કોલેજમાં, અને ત્યાં એનું સારવાર કરે. એનો પણ કોઈ અમે નેક્સ્ટ જે અમારો જે છે કેમ્પ એ રાહ કરીને અહીંયા ગામ છે, ઓગણીસ તારીખે ત્યાં કરવામાં આવશે. એના પછી એક પિલુડા કરીને ગામ છે થરાદ તાલુકાનો, ત્યાં કરવામાં આવશે. એમ આમ મારી બધાને અપીલ છે આજુબાજુના રાહ અને પિલુડાને ને આજુબાજુ રહેતા માણસોને કે આ કેમ્પનો વધારેમાં વધારે લાભ લે.
આજે દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના પંચોતેરમાં જન્મદિવસ નિમિત્તે બનાસ મેડિકલ કોલેજ સંચાલિત સિવિલ હોસ્પિટલ પાલનપુર દ્વારા આદરણીય વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી તથા બનાસ મેડિકલ કોલેજના પ્રમુખ શ્રી પીજે ચૌધરી સાહેબના નેતૃત્વમાં ધાનેરા ખાતે, ધાનેરા સીએચસી ખાતે મેગા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેની અંદર દરેક વિભાગના ડૉક્ટરો, તેની અંદર સ્ત્રી રોગ નિષ્ણાત, બાળ રોગ નિષ્ણાત, મેમોગ્રાફીની અંદર ગર્ભાશય મુખનો કેન્સરની અને બધી સારવાર મફતમાં કરવામાં આવે છે અને ચશ્માનું પણ વિતરણ મફતમાં કરવામાં આવે છે. તે નિમિત્તે અત્યાર સુધીની અંદર આંકડો લગભગ એક હજાર ઉપર પહોંચી ગયો છે અને બે વાગ્યા સુધીની અંદર પંદરસો સુધી થઈ જશે.